ને અહીંથી Anant Patel બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બોબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે.
ગુજરાતના રાજકારણમાં વિવાદાસ્પદ નિવેદનનો દબદબો. jignesh mevani બાદ અનંત પટેલે પણ આપ્યું નિવેદન. કબજો લેવામાં આવશે તો ટાટિયા તોડી નાખવાની પણ તાકાત છે, આવું નિવેદન જાહેર મંચ ઉપરથી અનંત પટેલે આપ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ કે એક બાદ એક અત્યારે jignesh mevaniના નિવેદન બાદ એ પટ્ટા ઉતારી નાખવાની વાત હવે ક્યાંક ને ક્યાંક એ રાજ્યવ્યાપી બની હોય તેવું લાગી રહ્યું છે. અલગ અલગ જિલ્લાઓમાંથી એ પ્રતિક્રિયાઓ જે સામે આવી રહી છે તેમાં ગુજરાતના રાજકારણમાં વિવાદાસ્પદ નિવેદનનો દબદબો, વધુ એક કોંગ્રેસ નેતાના વિવાદિત બોલ સામે આવ્યા. jignesh mevani બાદ અનંત પટેલે પણ આપ્યું નિવેદન. નવસારીમાં ખેડૂત આક્રોશ સભામાં આપ્યું નિવેદન, તો સાથે જ કાવેરી સુગર બંધ કરવાના વિરોધમાં ખેડૂત આક્રોશ સભા હતી. અનંત પટેલનું કાવેરી સુગર હરાજી મુદ્દે પણ એક કલક વળન છે તે જોવા મળ્યું હતું. કબજો લેવામાં આવશે તો ટાટિયા તોડી નાખવાની પણ તાકાત છે, આવું નિવેદન જાહેર મંચ ઉપરથી અનંત પટેલે આપ્યું અને સાથે જ સભામાં અનંત પટેલે જિગ્નેશ મેવાણીનું સમર્થન પણ કર્યું અને અધિકારીઓના પટ્ટા ઉતારી લેવાશે તેવું પણ નિવેદન અનંત પટેલે આપ્યું કે અમારી સરકાર આવશે તો ભ્રષ્ટ અધિકારીઓના પણ પટ્ટા ઉતારી લેવામાં આવશે. હવે આ પટ્ટા ઉતારી લેવાની વાત હવે ક્યાંક ને ક્યાંક અલગ અલગ નેતાઓના મોઢેથી એ સાંભળવા મળી રહી છે. કોકના જૂના અને ભૂતકાળના સ્ટેટમેન્ટો સામે આવી રહ્યા છે, તો સાથે જ અત્યારે જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ કેટલાય નેતાઓ હવે એ પટ્ટા ઉતારવાની વાત કરી રહ્યા છે. જે પટ્ટા એ કોઈ સરકારે કે અથવા કોઈ પાર્ટીએ નથી પહેરાવ્યા, એ પટ્ટા તો એ પોતાની મહેનત અને પોતે કરેલી તૈયારીના ભાગરૂપે તેમને મળેલું એક સંવિધાનિક હકના ભાગરૂપે તેઓએ પટ્ટા પહેરેલા છે. એ પટ્ટા ઉતારવાની વાત હવે ક્યાંક ને ક્યાંક રાજનેતાઓ એ જાહેર મંચ ઉપરથી કરી રહ્યા છે અને આ જ નિવેદનને લઈ હવે પૂરા ગુજરાતમાં એક રાજકારણ પણ ગરમાયું છે. jignesh mevaniના નિવેદન બાદ તેમના સમર્થનમાં વધુ એક કોંગ્રેસી નેતા એટલે કે ધારાસભ્ય અનંત પટેલે પણ આજે પટ્ટા ઉતારવાની વાત ફરીથી ક્યાંક ને ક્યાંક દોહરાવતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અત્યારે જિગ્નેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગી ગયો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ Anant Patel અને આખી કોંગ્રેસ સમિતિ જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી Anant Patel બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી પોપલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે. જિગ્નેશભાઈ એકલા નથી, જિગ્નેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિગ્નેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત તમારા જિગ્નેશભાઈમાં છે. આ સરકારી તંત્ર માત્ર નેતાઓનું સાંભળે, આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવવું પડે.